આયોજન આવતીકાલે સવારે વિદેશ મંત્રાલય પ્રેસ કોન્ફરન્સ કરે તેવા મહત્વના સમાચાર.
બિલકુલ, તો આજે સવારે એટલે કે વહેલી સવારે ભારતીય સેના અને વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહત્વપૂર્ણ જાણકારી સામે આવી રહી છે. સવારે 10 વાગે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે. આ પ્રેસ કોન્ફરન્સમાં મહત્વપૂર્ણ જાણકારી સામે આવી શકે છે. વિદેશ મંત્રાલય આજે સવારે પ્રેસ કોન્ફરન્સ કરશે. ભારતીય સેના અને વિદેશ મંત્રાલયની આ પ્રેસ કોન્ફરન્સ ખૂબ જ મહત્વપૂર્ણ હોવાની સંભાવનાઓ પણ સ્વાભાવિકપણે વ્યક્ત કરવામાં આવી રહી છે. સવારે 10 કલાકે, આજે વહેલી સવારે 10 કલાકે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ પરિસ્થિતિ છે તેને લઈને એક બાદ એક બેઠકોનો દોર પણ આપણે જોઈ રહ્યા છીએ અને આ બેઠકોની વચ્ચે હવે પ્રેસ કોન્ફરન્સને લઈને પણ જાણકારી સામે આવી રહી છે. સવારે 10 વાગે વિદેશ મંત્રાલય પ્રેસ કોન્ફરન્સ કરશે. આ પ્રેસ કોન્ફરન્સમાં મહત્વપૂર્ણ જાણકારી સામે આવી શકે છે. ભારતીય સેના અને વિદેશ મંત્રાલયની આ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ હોવાની પણ સંભાવના છે. સવારે 10 વાગે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. હવે આ પ્રેસ કોન્ફરન્સમાં કઈ મહત્વપૂર્ણ બાબતો સામે આવે છે તે વિચારવું રહ્યું, પરંતુ સવારે 10 કલાકે આ પ્રેસ કોન્ફરન્સમાં અનેક મહત્વની જાહેરાતો જનતા સમક્ષ મૂકવામાં આવશે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ભારત અને પાકિસ્તાનની તંગદિલીના જે આ સમાચારો અત્યારે હાલ સતત સામે આવી રહ્યા છે, જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પરિસ્થિતિની વચ્ચે આ મહત્વના સમાચાર કહી શકાય. ભારતીય સેના અને વિદેશ મંત્રાલય પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે.
બિલકુલ તોરલ, આ પ્રેસ કોન્ફરન્સમાં એક સંકેત એ પણ આપણને મળી શકે છે, જ્યારે આજે જ્યારે વિદેશ મંત્રાલયે પત્રકાર પરિષદ કરી હતી ત્યારે આતંકવાદી હુમલાના જે પુરાવા આપ્યા હતા, તો હવે આવતીકાલે એટલે કે આજે સવારે જે પ્રેસ કોન્ફરન્સ સવારે 10 વાગે યોજાશે તેમાં એ શક્યતા નકારી નહીં શકાતી કે આ પ્રેસ કોન્ફરન્સ ન માત્ર ભારતના નાગરિકો માટે પરંતુ વિશ્વના દેશોને પણ સમજણ આપવામાં આવશે કે જે પુરાવા છે પાકિસ્તાન તરફથી હુમલા જેટલા કરવામાં આવ્યા હતા અને કેટલા ડ્રોન અમે તોડી પાડ્યા છે, કેટલી મિસાઇલો તોડી પાડી છે, એના પુરાવા સાથે આ પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવે તો નવાઈ નહીં.
જી જી
અને સાથે સાથે જે પાયલોટ જીવતો પકડાયો છે તેની પણ જે પૂછપરછ કરવામાં આવશે એમાં પણ કયા પ્રકારની વિગતો ઉપસીને આવે છે, પાકિસ્તાનનો કેટલો વાંક નીકળે છે, પાકિસ્તાન જે નહોતું સ્વીકારતું તે હવે પાકિસ્તાન સ્વીકારવા માટે મજબૂર થાય છે કે કેમ, તેના પુરાવા પણ જો દેશ સમક્ષ રજૂ કરવામાં આવે અને વિદેશ સમક્ષ રજૂ કરવામાં આવે તો નવાઈ નહીં.
જી
આ પત્રકાર પરિષદ ખૂબ જ મહત્વની સાબિત થઈ શકે છે. સવારે 10 વાગે સંયુક્ત પત્રકાર પરિષદનું આયોજન વિદેશ મંત્રાલય અને ભારતીય સેના દ્વારા.
બિલકુલ, તો આ પ્રેસ કોન્ફરન્સમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ જનતાની સમક્ષ મૂકવામાં આવશે.
જી.
આજે સવારે 10 વાગે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય સેના મહત્વપૂર્ણ જાણકારી જનતા સમક્ષ ભારત પાકિસ્તાનની આ તંગદિલી વચ્ચે, આ તણાવપૂર્ણ પરિસ્થિતિની વચ્ચે મૂકી શકે છે. તો સાથે જ વિદેશ મંત્રાલય તરફથી પણ કોઈ મહત્વપૂર્ણ જાણકારી મૂકવામાં આવે તેવી પૂર્ણ સંભાવનાઓ જોવા મળી રહી છે.